જય માં લક્ષ્મી. મિત્રો મિત્રો ભૂલથી પણ તુલસી ક્યારામાં આ ત્રણ વસ્તુ જાણતા કે અજાણતા પણ નહીં મુકતા, નહીં તો તમારી પેઢીઓ થઈ જશે બરબાદ. જી હા મિત્રો, ઘણી વખત આપણે તુલસીની પૂજા કરતી વખતે અમુક વસ્તુઓ તુલસીના ક્યારામાં જ રહેવા દઈએ છીએ, જેનો નકારાત્મક પ્રભાવ આપણા ઘર ઉપર પડે છે અને જેના કારણે ઘરના સભ્યોને ગરીબી, દરિદ્રતા અને બીમારીઓનો સામનો કરવો પડી શકે છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને અત્યંત પવિત્ર માનવામાં આવ્યો છે. એવું કહેવામાં આવે છે કે માં લક્ષ્મીના સ્વરૂપમાં પૂજવામાં આવતી તુલસી જે ઘરમાં હોય છે ત્યાં ધન અને ધાન્યની ક્યારે કમી રહેતી નથી. ત્યારે જ વાસ્તુશાસ્ત્રમાં પણ તેને વિશેષ માન્યતા આપવામાં આવી છે. તેમાં જણાવવામાં આવ્યું છે કે ઘરમાં તુલસીનો છોડ હોવાથી ત્યાં રહેતા લોકોને અનેક ફાયદા થાય છે. માન્યતા છે કે જે વ્યક્તિ નિયમિત તુલસી માતાની પૂજા કરે છે તેના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ સદૈવ રહે છે. શાસ્ત્રો અનુસાર તુલસીનો છોડ ભવિષ્યમાં થનારી ઘટનાઓના સંકેત પણ આપે છે. જી હા મિત્રો, તુલસી સારો અને ખરાબ સમય આવવાનો સંકેત પહેલાથી જ આપી દે છે. તો મિત્રો, તુલસીના ક્યારામાં કઈ વસ્તુઓ મૂકવી જોઈએ અને કઈ વસ્તુ ન મૂકવી જોઈએ તે જાણતા પહેલા આપણે તુલસીના કેટલાક સંકેતો વિશે જાણી લઈએ જે મનુષ્યને ભવિષ્યની ઘટનાઓ અંગે સૂચિત કરે છે. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો કે લક્ષ્મી માતાનો આશીર્વાદ સદા તમારી પર બનેલા રહે તો આ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. નંબર એક, ઘણી વખત તમે જોયું હશે કે ઘરમાં લગાવેલ તુલસીનો છોડ અચાનક સુકાઈ જાય છે. ઘણી કોશિશો કરવા છતાં પણ છોડ લીલો રહેતો નથી અને સુકાઈ જાય. શાસ્ત્રો અનુસાર તુલસીનું સુકાવું એ સંકેત આપે છે કે તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ છે, તેમજ કોઈ મોટા સંકટ આવવાનું સંકેત પણ હોઈ શકે છે જે તમારા પરિવાર ઉપર અસર કરી શકે છે. એટલું જ નહીં, તુલસીનો છોડ સુકાવો એ પણ સંકેત આપે છે કે તમારા ઘરમાં જલ્દી જ ધનહાનિ થઈ શકે છે. તેથી તુલસીના છોડને ક્યારે સુકાવા દેવો જોઈએ નહીં. સાથે જ તુલસીનો છોડ સુકાઈ જવો એ ઘણી બાબતો પર આધાર રાખી શકે છે, જેમ કે તમે જાણતા અજાણતા કેટલીક એવી વસ્તુઓ તુલસી ક્યારામાં મૂકી દેવ છો જે તુલસીના છોડ પર નકારાત્મક ઉર્જા ફેલાવે છે, જેના લીધે પણ તુલસીનો છોડ સુકાઈ જાય છે અને આપણે મહા મુસીબતોનો સામનો કરવો પડી શકે છે. જો તુલસીના લીલા પાંદડા અચાનક તૂટીને પડી જાય તો તેને પણ અશુભ માનવામાં આવે છે. પીળા પાંદડા પડવું સ્વાભાવિક છે, પરંતુ જો લીલા પાંદડા પડવા લાગે તો તે ઘરમાં કંકાશ, વિવાદ અને દરિદ્રતા જેવી મુશ્કેલીઓ આવવાની ચેતવણી છે. સાથે જ પરિવારના સભ્યો વચ્ચે મતભેદો વધી શકે છે. જો તમને આ પ્રકારનો સંકેત મળે તો આ મુશ્કેલીથી છુટકારો મેળવવા માટે સાંજે તુલસીના છોડની નજીક ઘીનો દીવો જરૂર પ્રગટાવવો જોઈએ. નંબર બે, જ્યારે તુલસીના નજીક નાના નાના લીલા છોડ ઉગવા લાગે તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. આ સંકેત દર્શાવે છે કે જલ્દી જ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે, તમારા વ્યવસાયમાં ઉન્નતિ થશે. એટલું જ નહીં, આ એ પણ સંકેત આપે છે કે તમારા ઘરમાં જલ્દી જ માં લક્ષ્મીનું વાસ થશે અને ધન લાભ થશે. નંબર ત્રણ, તમે ઘણીવાર જોયું હશે કે તુલસીના છોડ પાસે કીડીઓ ભેગી થાય છે. તમે કેટલીય કાળજી રાખવા છતાં પણ તુલસી પાસે કીડીઓ અને મકોડાઓ જેવા નાના જીવ ઘર બનાવી લે છે, પણ શકુન શાસ્ત્ર અનુસાર તેને અશુભ માનવામાં આવે છે. આ એ સંકેત આપે છે કે કોઈ અજાણ્યો વ્યક્તિ તમારા માટે મુશ્કેલી લાવી શકે છે અથવા કોઈ અજાણ્યા વ્યક્તિના કારણે તમને આર્થિક નુકસાન થઈ શકે છે. અને તુલસી ક્યારામાં કીડીઓનું આવવું એ પણ તુલસી ક્યારામાં કેટલીક નકારાત્મક વસ્તુઓ મૂકવાને લીધે પણ હોઈ શકે છે. નંબર ચાર, જ્યારે તુલસીના છોડ પર સુંદર પક્ષીઓ કે કોયલ આવીને બેસે અને છોડ વધુ લીલો અને હરિયો ભર્યો દેખાય તો તેને અતિશય શુભ સંકેત માનવામાં આવે છે. આ સંકેત પરથી એવું અનુમાન લગાવવામાં આવે છે કે તમને જલ્દી જ લાભ થવાનો છે અને તમારી મનોકામના પૂરી થઈ શકે છે. તુલસીના છોડ પર પક્ષીઓનું બેસવું ધન લાભનો સંકેત માનવામાં આવે છે. નંબર પાંચ, ઘણીવાર જોવા મળે છે કે લોકો જેટલી વખત તુલસીનો છોડ લગાવે છે પરંતુ તે વારંવાર સુકાઈ જાય છે. ઘરમાં તુલસીનો છોડ ક્યારેય ટકતો નથી અને હંમેશા કરમાઈ જાય છે. આ એ સંકેત આપે છે કે તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ છે. સાથે જ તે પિતૃદોષનું પણ સંકેત આપે છે. જો તમારા સાથે આવું બને તો આ મુશ્કેલીથી છુટકારો મેળવવા માટે તમારે જરૂરતમંદ લોકોને દાન કરવું જોઈએ. નંબર છ, જો તુલસીનો છોડ પાણી આપવાની છતાં પણ ઢળી ગયો છે અને તેના પાન પડી રહ્યા છે તો તેને ધન અને આરોગ્યની દ્રષ્ટિએ ખરાબ સંકેત માનવો જોઈએ. સંભાવના છે કે ઘરમાં ધનહાનિ થાય અથવા કોઈ બીમાર પડે અથવા ઘરના કોઈને ઈજા થવાની પણ શક્યતા હોઈ શકે. નંબર સાત, જો નજર દોષ લાગે તો તુલસીના છોડના પાંદડાઓ કાળા થવા લાગે છે. વાસ્તુશાસ્ત્રમાં તેને ઘરમાં લાગેલા દોષ સાથે જોડવામાં આવે છે. આવા ઘરમાં નકારાત્મક ઉર્જા હાવી રહે છે. જો તમે વારંવાર તુલસીનો છોડ લગાવો છો પણ તે ઢળી જાય છે તો તેનો અર્થ એ થાય કે ઘરમાં સકારાત્મકતા ઓછી છે.
આવા સંજોગોમાં તુલસીનો છોડ યોગ્ય રીતે વિકસતો નથી. નંબર આઠ, જો તુલસીનો છોડ સારું હવામાન હોવા છતાં કરમાઈ જાય છે તો તે એ સંકેત આપે છે કે ઘરથી માં લક્ષ્મી રિસાઈ ગયા છે અને ઘરમાં દરિદ્રતા આવવાની છે. જો તુલસીના પાન પીળા થઈને પડી રહ્યા છે તો તેને પણ ઘરમાં નકારાત્મક ઉર્જા સાથે જોડવામાં આવે છે. તેને દૂર કરવા માટે ઘરમાં પૂજા કરવી, સફાઈ રાખવી અને પરિવારના સભ્યોમાં સુધારો લાવવો જોઈએ. નંબર નવ, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં લગાવેલો તુલસીનો છોડ અચાનક સુકાઈ જતો હોય તો એ સંકેત આપે છે કે ઘરમાં સંકટ આવવાનું છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર સુકાઈ ગયેલો તુલસીનો છોડ દુઃખ અને પીડાને દર્શાવે છે, જે તરત જ દૂર કરીને બીજો છોડ લગાવી દેવો જોઈએ. નંબર દસ, વાસ્તુશાસ્ત્ર મુજબ તુલસીનો છોડ ક્યારે પૂર્વ દિશામાં ન લગાવવો જોઈએ. કહેવાય છે કે આ કારણે ઘરમાં આર્થિક સંકટ ઊભો થઈ શકે છે. તુલસીનો છોડ હંમેશા ઉત્તર અથવા ઉત્તર પૂર્વ દિશામાં લગાવવો જોઈએ. નંબર અગિયાર, શાસ્ત્રો અનુસાર જો ઘરમાં લગાવેલો તુલસીનો છોડ વારંવાર સુકાઈ જાય તો એવું માનવું જોઈએ કે ઘરમાં પિતૃદોષ છે. તેથી બચવા માટે જરૂરતમંદોને દાન આપવું અને પિતૃઓનું તર્પણ કરવું જોઈએ. નંબર બાર, શાસ્ત્રો અનુસાર રવિવારે તુલસીના છોડમાં જળ ન નાખવું જોઈએ. એવું માનવામાં આવે છે કે રવિવારે તુલસી માતા ભગવાન વિષ્ણુ માટે નિર્જળા ઉપવાસ રાખે છે, તેથી રવિવારે તુલસીના છોડમાં જળ અર્પણ કરવાની મનાઈ છે. કહેવાય છે કે રવિવારે તુલસીના છોડમાં પાણી નાખવાથી નકારાત્મક ઉર્જા વધે છે અને ઘરમાં દરિદ્રતા પ્રવેશે છે. નંબર તેર, બુધ એ એવો ગ્રહ છે જે અન્ય ગ્રહોના સારા અને ખરાબ પ્રભાવ જાતક સુધી પહોંચાડે છે. જો કોઈ ગ્રહ અશુભ ફળ આપે તો તેની અશુભ અસર બુધ સાથે સંબંધિત વસ્તુઓ પર પણ પડે છે. જો કોઈ ગ્રહ શુભ ફળ આપે તો તેના પ્રભાવથી તુલસીનો છોડ ઝડપથી વધે છે. બુધના શુભ પ્રભાવથી તુલસીના છોડમાં ફળ અને ફૂલો આવવા લાગે છે. દરરોજ સવારે ખાલી પેટ ચાર તુલસીના પાનને ખાવાથી મધુમેહ, રક્તવિકાર, વાત, પિત્ત વગેરે દોષ દૂર થવા લાગે છે. માતા તુલસીની બાજુમાં આસન લગાવીને જો રોજ થોડો સમય બેસવામાં આવે તો દમથી જલ્દી મુક્તિ મળી શકે છે. નંબર ચૌદ, ઘરમાં તુલસીના છોડની ઉપસ્થિતિ એક વૈદ્યના સમાન હોય છે. તે વાસ્તુદોષ દૂર કરવામાં પણ સમર્થ છે. આપણા શાસ્ત્રો તેનો ઉલ્લેખ ગુણોથી ભરપૂર એવો દર્શાવે છે. જન્મથી માંડીને મરણ સુધી તુલસીનું મહત્વ જળવાયેલું છે. શું તમે કદી વિચાર્યું છે કે સામાન્ય દેખાતો આ તુલસીનો છોડ જે આપણા ઘરના મકાનના તમામ દોષો દૂર કરીને આપણા જીવનને નિરોગી બનાવી શકે છે? નંબર પંદર, માતાની જેમ સુખ પ્રદાન કરનાર તુલસીનું વાસ્તુશાસ્ત્રમાં વિશેષ સ્થાન છે. આપણે એવા સમાજમાં રહીએ છીએ જ્યાં સસ્તી અને સરળ વસ્તુઓને હલકી માનવામાં આવે છે.
મોંઘી વસ્તુઓને આપણે પોતાની પ્રતિષ્ઠા ગણીએ છીએ. નંબર સોળ, તુલસીનું સ્થાન આપણા શાસ્ત્રોમાં પૂજનીય દેવીના રૂપમાં છે. તુલસી માતા શબ્દથી તેને અલંકારિત કરીને આપણે રોજ તેની પૂજા અને આરાધના કરીએ છીએ. તેના ગુણોને આધુનિક રસાયણ શાસ્ત્ર પણ માન્યતા આપી છે. તેની હવા, સ્પર્શ અને તેનું સેવન શરીર માટે લાભદાયક હોય છે અને તે પર્યાવરણને શુદ્ધ કરવાની ક્ષમતા પણ ધરાવે છે. નંબર સત્તર, શાસ્ત્રો અનુસાર તુલસીના વિવિધ પ્રકારના છોડ જોવા મળે છે, જેમાં શ્રીકૃષ્ણ તુલસી, લક્ષ્મી તુલસી, રામ તુલસી, કાળી તુલસી અને નિયમ તુલસી મુખ્ય છે. દરેકના ગુણ અલગ હોય છે. તે શરીર, નાક, કાન, વાયુ વિકાર, ઉધરસ અને હૃદય રોગ પર વિશેષ અસર કરે છે. નંબર અઢાર, વાસ્તુદોષ દૂર કરવા માટે તુલસીનો છોડ અગ્નિકોણ એટલે કે દક્ષિણ પૂર્વથી લઈને વાયવ્ય ઉત્તર પશ્ચિમ સુધીના ખાલી જગ્યામાં લગાવવામાં આવે તો ઉત્તમ છે. જો ખાલી જમીન ન હોય તો કુંડામાં તુલસીને ઉગાડીને તેનું સન્માન કરવું જોઈએ. નંબર ઓગણીસ, તુલસીનું કુંડું રસોડાની પાસે રાખવું રાખવાથી પરિવારના ઝઘડા સમાપ્ત થાય છે. પૂર્વ દિશાની બારી પાસે રાખવાથી જો પુત્ર જીદી હોય તો તેનો હઠ ઓછો થાય છે. જો ઘરના કોઈ સંતાન ખોટા માર્ગે જઈ રહ્યું હોય અથવા નિયંત્રણમાં ન હોય તો પૂર્વ દિશામાં તુલસીનો છોડ રાખવો લાભકારી છે. તુલસીના છોડના ત્રણ પાન કોઈપણ રીતે સંતાનને ખવડાવવાથી તે અનુશાસિત વર્તન કરવા લાગે છે. નંબર વીસ, જો પુત્રીના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય તો અગ્નિ ખૂણામાં તુલસીનો છોડ લગાવીને પુત્રી દ્વારા દૈનિક જળ અર્પણ કરવું અને એક પ્રદક્ષિણ કરવાથી લગ્ન જલ્દી અને અનુકૂળ સ્થળે થાય છે. જો વ્યવસાય સારી રીતે ન ચાલી રહ્યો હોય તો દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખેલા તુલસીના છોડને દર શુક્રવારે સવારે કાચું દૂધ અર્પણ કરવું જોઈએ. સાથે જ મીઠાઈનો ભોગ લગાવીને કોઈ સુહાગન સ્ત્રીને મીઠી વસ્તુ દાન કરવાથી વ્યવસાયમાં સફળતા પ્રાપ્ત થાય છે. મિત્રો, આ તો આપણે સમજ્યા તુલસીના કેટલાક સંકેતો વિશે. હવે આપણે વાત કરીએ કે એવી કઈ વસ્તુઓ છે જાણતા કે અજાણતા પણ તુલસી ક્યારામાં નહીં મૂકવી જોઈએ, નહીં તો આપણી હસતી રમતી જિંદગી મુશ્કેલીઓ ભરી બની જાય છે. તો ચાલો આપણે એને વિસ્તારથી જાણીએ. તે પહેલા જો તમે આ વિડીયોને હજુ લાઈક ના કર્યો હોય તો લાઈક અત્યારે જ કરી દો, કારણ કે આ માહિતી તમને ક્યાંય જોવા નહીં મળે. તો ચાલો મિત્રો શરૂ કરીએ. તુલસીના છોડના કુંડામાં કઈ કઈ વસ્તુ નાખવી ન જોઈએ? તો મિત્રો ધ્યાનથી સાંભળજો, એક પણ વાત સમજવાની છૂટી ન જાય. તો મિત્રો, તુલસીમાં અમુક વસ્તુ નાખવાથી તમારા ઘરમાં અને આવનારી પેઢીઓને નુકસાન થવાની સંભાવના રહે છે. તો મિત્રો, નંબર એક, દૂધ મિશ્રિત પાણી. જી હા મિત્રો, તુલસીમાં દૂધ મિશ્રિત પાણી રેડવાથી તુલસીનો છોડ સુકાઈ જાય છે, જે ખૂબ જ અશુભ માનવામાં આવે છે, જેના કારણે ઘરમાં દરિદ્રતા અને ગરીબી આવી શકે છે. તેથી મિત્રો, તુલસીમાં ક્યારે દૂધ મિશ્રિત પાણી ન નાખવું જોઈએ. મિત્રો, નંબર બે પર આવે છે ફૂલો. જી હા મિત્રો, તુલસીના કુંડમાં ક્યારે પણ ભૂલથી પણ બિલીપત્ર, આંકડો કે ધતુરો ના ચડાવવું જોઈએ. જો તમે ભૂલથી પણ આ ફૂલો તુલસીના કુંડમાં ચડાવો છો તો તમને આર્થિક તંગીનો સામનો કરવો પડશે અને અનિચ્છિત અકસ્માતનો ભોગ પણ બનવો પડી શકે છે. હવે આગળ વાત કરીએ નંબર ત્રણની, તો તેના પર આવે છે તલનું તેલ. જી હા મિત્રો, તલનું તેલ નાખવાથી તુલસીના છોડના મૂળિયા બગડી શકે છે, જેના કારણે તુલસીનો છોડ સુકાઈ જાય છે અને તુલસીનો છોડ સુકાઈ જાય એટલે તમારા આરોગ્ય પર નકારાત્મક અસર પડી શકે છે. તેથી મિત્રો, તુલસીના કુંડમાં ક્યારે પણ તલનું તેલ ન નાખો. મિત્રો, નંબર ચાર પર આવે છે કાળી કાજલ. જી હા, માતાઓ અને બહેનો, તુલસી પર ક્યારે પણ કાળી કાજલ અથવા કોઈ પણ કાળી વસ્તુ ન ચડાવવી જોઈએ, જેના કારણે તુલસી માતા ગુસ્સે થાય છે અને તમારા ઘરના વિનાશનું કારણ બની શકે છે, જેનાથી તમારી સાત પેઢીઓ સુધી આર્થિક તંગી ભોગવવી પડી શકે છે. તેથી મિત્રો, જણાવ્યા મુજબ આ વસ્તુઓ ક્યારે પણ તુલસીમાં ન નાખો. જો તમે આ બાબતોનું ધ્યાન રાખશો તો તમને જીવનમાં કોઈ મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. સાથે જ મિત્રો, જો તમે પણ રોજ તુલસી માતાને પાણી પાવ છો તો ક્યારેય નહીં કરતા આ ભૂલ, નહીં તો ફાયદાની જગ્યાએ થશે મોટું નુકસાન અને ઘરમાં આવશે ગરીબી. જી હા મિત્રો, તુલસીને અન્ય વનસ્પતિઓમાં શુભ અને મંગલકારી માનવામાં આવે છે. તેથી મોટા ભાગના લોકો રોજ સવારે તુલસીને જળ અર્પિત કરે છે. ધાર્મિક માન્યતા છે કે રોજ સ્નાન કર્યા પછી તુલસીમાં જળ ચઢાવવાથી જીવનની બધી સમસ્યાઓ દૂર થાય છે અને જીવનમાં સફળતા મળે છે. તુલસીને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે અને તે ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. માન્યતા છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ ત્યાં સુધી ભોગ ગ્રહણ કરતા નથી જ્યાં સુધી તેમાં વિષ્ણુપ્રિય તુલસીનો સમાવેશ ન હોય. આવામાં જો તમે તમારા ઘરમાં તુલસીનો છોડ રાખશો અને નિયમિત રીતે પૂજન કરશો તો માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની અપરંપાર કૃપા પ્રાપ્ત થશે, જેનાથી જીવનમાં શુભ પરિણામો મળશે અને દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે. આથી મિત્રો, તમારે કેટલાક ખાસ નિયમોનું પાલન કરવું જરૂરી છે. જો તમે આ નિયમોનું પાલન કરીને માતા તુલસીની પૂજા અર્ચના કરશો તો તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા પ્રવેશે અને શુભ ફળોની પ્રાપ્તિ થશે. જો તમે આ નિયમોનું પાલન નહીં કરો તો શુભ ફળોની જગ્યાએ અશુભ પરિણામો જોવા મળશે અને સાથે જ ભગવાન શ્રી હરિ વિષ્ણુ, માતા લક્ષ્મી અને અન્ય દેવતાઓ પણ નારાજ થઈ શકે છે. આથી મિત્રો, તુલસીમાં જળ અર્પણ કરતી વખતે કેટલીક વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે, જેમ કે તુલસીનો છોડ કઈ દિશામાં લગાવવો જોઈએ અને તુલસીની પાસે શું રાખવું કે શું નહીં રાખવું તે જાણવું મહત્વનું છે. આ વિડીયોથી અમે તમને તુલસી પર જળ ચઢાવવાના નિયમો વિશે સંપૂર્ણ માહિતી આપીશું. જો તમે પણ ઈચ્છો કે જગતના પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપા તમારા અને તમારા પરિવારમાં હંમેશા બની રહે, તો વિડીયોને અંત સુધી જરૂર જુઓ. પણ એ પહેલા જો તમે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીનું આશીર્વાદ મેળવવા ઈચ્છતા હો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધાપૂર્વક જય શ્રી હરિ વિષ્ણુ, જય લક્ષ્મી માતા. તો ચાલો મિત્રો, હવે આપણે જાણીએ તુલસી પર જળ ચઢાવવાના નિયમો વિશે. નંબર એક, જી હા મિત્રો, તુલસી માતાને સ્નાન વગેરે કર્યા પછી જળ અર્પણ કરવું અતિ શુભ માનવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે રવિવારે તુલસીમાં જળ અર્પણ કરવું નુકસાનકારક હોઈ શકે છે? હિન્દુ ધર્મશાસ્ત્રો અનુસાર રવિવારે તુલસી માતા આરામ કરે છે અને આ દિવસે તુલસીમાં જળ ચઢાવવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશી શકે છે. સાથે જ માતા તુલસી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ નારાજ થઈ શકે છે, જેનાથી જીવનમાં અશુભ પરિણામો મળી શકે છે. એ ઉપરાંત એવું કહેવામાં આવે છે કે રવિવારનો દિવસ ભગવાન સૂર્યદેવનો દિવસ હોય છે અને આ દિવસે ઘણી જગ્યાએ ખાસ કરીને મંદિરોમાં તુલસી પૂજન પણ કરવામાં આવતું નથી. આવી સ્થિતિમાં રવિવારે તુલસી માતાને જળ અર્પણ ન કરવું અને તેના પાન પણ ન તોડવા જોઈએ. જો આ દિવસે પૂજા કરવી જ હોય તો માત્ર હાથે જોડીને પ્રાર્થના કરવી. આ એક નાની બાબત તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ જાળવી રાખી શકે છે, જેનાથી તમને સુખ સંપત્તિ અને ધન ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. નંબર બે, સાંજના સમયે તુલસી. પ્રિય મિત્રો, તુલસીના છોડના પાન તોડવાનો પણ એક યોગ્ય સમય હોય છે. ઘણા લોકો આ ભૂલ કરે છે કે તેઓ જ્યારે ઈચ્છે ત્યારે તુલસીના પાંદડા તોડી લે છે, પરંતુ એવા લોકોને જણાવી દઈએ કે આ ક્રિયા કરવી વાસ્તુશાસ્ત્ર અનુસાર અશુભ છે, કારણ કે સૂર્યાસ્ત પછી તુલસીના પાન તોડવા ન જોઈએ. એવું માનવામાં આવે છે કે સાંજના સમયે તુલસીની આસપાસ સકારાત્મક ઉર્જા એકત્રિત થવા લાગે છે, જે ઘરના શાંતિ અને સમૃદ્ધિ લાવવામાં મદદ કરે છે. જો આ સમયે તુલસીના પાન તોડી લેવામાં આવે તો ઘરમાં સકારાત્મક ઉર્જાની જગ્યાએ નકારાત્મક ઉર્જા વધી શકે છે. તેથી જો વિશેષ પૂજા અથવા ભોગ માટે તુલસીની પાન જોઈએ તો તે પહેલા જ તોડીને તેને તાજા જળમાં સંગ્રહ કરવા જોઈએ. નંબર ત્રણ, લોખંડના વાસણનો ઉપયોગ. હા મિત્રો, ધાર્મિક ગ્રંથો અનુસાર તુલસીમાં લોખંડ કે સ્ટીલના વાસણથી જળ અર્પણ કરવું અશુભ માનવામાં આવે છે. છતાં કેટલાક લોકો અજ્ઞાનતામાં લોખંડ અથવા સ્ટીલના વાસણનો ઉપયોગ કરે છે, જે વાસ્તુ અનુસાર યોગ્ય નથી.
કારણ કે લોખંડની ધાતુ નકારાત્મક ઉર્જાને આકર્ષે છે અને તુલસી માતાની સકારાત્મક ઉર્જાને અવરોધી શકે છે, જેના કારણે ઘરમાં ધનહાનિ થઈ શકે છે અને પરિવારમાં માનસિક તણાવ વધી શકે છે. આવી સ્થિતિમાં જો તમારી પાસે તાંબા અથવા પિત્તળનું વાસણ ન હોય તો ઓછામાં ઓછું માટીના વાસણનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે માટી પ્રાકૃતિક તત્વ છે અને તેનો ઉપયોગ તુલસી માતા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. નંબર ચાર, તુલસીમાં દૂધ અથવા ગંદુ પાણી. ઘણા લોકો એમ માને છે કે તુલસીમાં માતાને દૂધ અર્પિત કરવાથી વધુ પુણ્ય મળે છે, પરંતુ આ સંપૂર્ણ રીતે ખોટું છે, કારણ કે તુલસી છે તે પવિત્ર અને સંવેદનશીલ છોડ છે, જે માત્ર શુદ્ધ જળ સ્વીકારી શકે છે. દૂધ નાખવાથી છોડના મૂળિયા સડી શકે છે અને ધીમે ધીમે તુલસીનો છોડ મુરઝાઈ જતો જાય છે, જે અત્યંત અશુભ માનવામાં આવે છે. એ ઉપરાંત તુલસીમાં ગંદુ કે વાસી પાણી નાખવું પણ ખૂબ અશુભ માનવામાં આવે છે, કારણ કે તુલસીમાં ગંદો અથવા અશુદ્ધ પાણી નાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થઈ શકે છે અને પરિવારના સભ્યોને આરોગ્ય સંબંધિત અને માનસિક તણાવ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે ઈચ્છો કે તમારો તુલસીનો છોડ હંમેશા લીલોછમ રહે તો રોજ તેને શુદ્ધ જળ અર્પણ કરો અને શ્રદ્ધાપૂર્વક વિધિવિધાથી તુલસીની પૂજા અર્ચના કરો. એવું કરવું તમારા માટે શુભ અને ફળદાયી સાબિત થશે અને તમારા દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે. નંબર પાંચ, કેળાનો છોડ. મિત્રો, જો ઘરમાં તુલસી અને કેળાનો છોડ હોય તો ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તુલસી અને કેળાનો છોડ એક સાથે ન લગાવવો જોઈએ, કારણ કે જો તમે તુલસી અને કેળાનો છોડ એક સાથે લગાવશો તો શુભ પરિણામોની જગ્યાએ અશુભ અસર દેખાશે. તેથી જો તમે ઘરમાં કેળાનો છોડ લગાવવા ઈચ્છો છો તો તેને ઘરના મુખ્ય દ્વારની જમણી બાજુ અને તુલસીનો છોડ ઘરના મુખ્ય દ્વારની ડાબી બાજુ લગાવવો જોઈએ, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે આ નિયમનું પાલન કરીને છોડ લગાવશો તો તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને તુલસી માતાની અપરંપાર કૃપા પ્રાપ્ત થશે, જેના કારણે તમારા અટવાયેલા કાર્ય પણ વિના અવરોધે પૂર્ણ થશે અને તમારે દરેક કાર્યમાં સફળતા મળશે. તેથી તુલસીનો છોડ કદી પણ દક્ષિણ દિશામાં ન લગાવવો જોઈએ. એવું માનવામાં આવે છે કે દક્ષિણ દિશામાં તુલસીનો છોડ લગાવવાથી વ્યક્તિને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, જેનાથી જીવન દુર્ભાગ્ય તરફ વળી શકે છે. ઉત્તર દિશામાં તુલસીનો છોડ લગાવવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થાય છે.
અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જેના કારણે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. વાસ્તુ અનુસાર ઉત્તર દિશાને પાણીની દિશા માનવામાં આવે છે, જે શુભતા અને સમૃદ્ધિ લાવે છે. નંબર છ, છત પર તુલસી ન લગાવવી. જી હા મિત્રો, ભૂલથી પણ તુલસીનો છોડ છત પર ન લગાવવો જોઈએ, કારણ કે એના કારણે તુલસીના છોડની યોગ્ય સંભાળ લેવામાં મુશ્કેલી પડે છે. વાસ્તુ અનુસાર તુલસીનો છોડ કદી પણ ઘરની છત પર ન હોવો જોઈએ, કારણ કે આ પવિત્ર છોડને છત પર રાખવાથી ઘરમાંથી સકારાત્મક ઉર્જા દૂર થવા લાગે છે. ખાસ કરીને જેઓની કુંડળી બુધ ગ્રહ સક્રિય હોય તેઓએ ભૂલથી પણ તુલસીનો છોડ છત પર ન લગાવવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર છત પર તુલસીનો છોડ લગાવવાથી આર્થિક સ્થિતિ નબળી પડી શકે છે અને નાણાકીય મુશ્કેલીઓ ઉદ્ભવી શકે છે. નંબર સાત, તુલસીની આજુબાજુ કાંટાવાળા છોડ ન લગાવવા. મિત્રો, તુલસી પવિત્રતા અને સકારાત્મકતાનું પ્રતીક છે, તેથી તેના આસપાસ કાંટાવાળા છોડ જેમ કે ગુલાબ, કેક્ટસ અથવા બાવળ ન લગાવવા જોઈએ, કેમ કે આવા છોડ તુલસીની સકારાત્મક ઉર્જાને નબળી કરી શકે છે અને આ છોડના કાંટાઓ નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરી શકે છે. તુલસી માતાને કોમળતા અને શુદ્ધતા પ્રિય છે, તેથી તેના આસપાસ હંમેશા શાંત અને સુગંધિત છોડ જેવા કે મની પ્લાન્ટ અથવા તુલસીની અન્ય પ્રજાતિઓ જ લગાવવી જોઈએ. જો તમે તુલસી માતાની કૃપા મેળવવા ઈચ્છો છો તો તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, તુલસી માતાને હિન્દુ ધર્મમાં દેવી લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેમની આજુબાજુ કોઈ પણ પ્રકારની અશુદ્ધ વસ્તુ રાખવી વર્જિત છે. તેથી તુલસીની આજુબાજુ ભૂલથી પણ બૂટ, ચપ્પલ ન રાખવા જોઈએ, કારણ કે બૂટ, ચપ્પલ હંમેશા ગંદકી અને ધૂળથી ભરેલા હોય છે અને તેમને પવિત્ર સ્થાનની આસપાસ રાખવું અશુભ માનવામાં આવે છે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ હોય તો ખાસ ધ્યાન રાખવું કે તેની આજુબાજુ કોઈ બૂટ, ચપ્પલ ન રાખે, નહીંતર તે ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાવી શકે છે. જો તમે તુલસી માતાની કૃપા મેળવવા ઈચ્છો છો તો હંમેશા તેમના આસપાસ સફાઈ જાળવી રાખવી અને ત્યાં માત્ર પૂજાની સામગ્રી અને પવિત્ર વસ્તુઓ જ રાખવી જોઈએ. એવું કરવાથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. મિત્રો, તુલસી માતાને જળ અર્પણ કર્યા પછી તમારે દક્ષિણ દિશામાં ઊભા રહીને તેને પગે ન લાગવું જોઈએ, કેમ કે દક્ષિણ દિશામાં પગે લાગવું એ અશુભ માનવામાં આવે છે અને તે ઘરમાં નકારાત્મક અસર ફેલાવી શકે છે, જેના કારણે તમારું જીવન પણ પ્રભાવિત થઈ શકે છે.
ઉત્તર દિશાને ભગવાન વિષ્ણુની દિશા માનવામાં આવે છે, જે પોતે લક્ષ્મીપ્રિય છે. ઉત્તર દિશામાં રહીને પૂજા કરવી સૌથી શુભ માનવામાં આવે છે. જો તમે આ વાતનું ધ્યાન રાખશો તો તમારી પૂજા સફળ થશે અને તમને તુલસી માતાનું પૂર્ણ આશીર્વાદ પ્રાપ્ત થશે. નંબર અગિયાર, બાથરૂમ અથવા નાળાનું પાણી. મિત્રો, તુલસી માતાને શુદ્ધતા પ્રિય છે. તેથી જો તુલસીની આજુબાજુ બાથરૂમ અથવા નાળાનું ગંદુ પાણી પડે તો તેનું પવિત્ર પ્રભાવ ઘટી શકે છે. તેથી તુલસીને હંમેશા શુદ્ધ જળ અર્પણ કરવું જોઈએ. જો તમારા ઘરમાં તુલસીની આજુબાજુ ગંદુ પાણી એકત્ર થાય છે અથવા નાળું છે તો તે ખૂબ અશુભ છે, જેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વધી શકે છે અને પરિવારના સભ્યોને પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. તેથી તુલસીનો છોડ હંમેશા શુદ્ધ અને સ્વચ્છ જગ્યાએ જ લગાવવો જોઈએ, જ્યાં આસપાસ કોઈ પણ પ્રકારની ગંદકી ન હોય. તો મિત્રો, આ હતી તુલસીને લગતી તમામ જાણકારી. આજ માટે એટલું જ મિત્રો, ફરી મળીએ એક નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. ત્યાં સુધી સૌને જય તુલસી માતા, જય લક્ષ્મી માતા. જો તમને વિડીયોની તમામ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયો જોવા બદલ તમારો આભાર.